1.5 વર્ષથી હું રોઉં છું. આજે એક દી રોયો ત્યાં તમે બધા એ દોડવા માંડ્યા, તો એને એટલું કૌભાંડ કર્યું છે.
તો મિત્રો, ફરી એકવાર બગદાણા વિવાદમાં સૌથી મોટો ખુલાસો આવ્યો છે, જેમાં મિત્રો માયાભાઈ આહિરના બંને દીકરાઓ પર આરોપ લાગી રહ્યા છે કે માયાભાઈ અને તેમના બંને દીકરાઓ અમારી જમીન પડાવી લીધી છે. અને મિત્રો, અત્યારે સૌથી મોટો ખુલાસો બહાર આવ્યો છે, કેમ કે મિત્રો બગદાણા વિવાદ તો ચાલી રહ્યો હતો, એમાં મિત્રો બીજો ખુલાસો સામે આવ્યો છે, જેમાં મિત્રો માયાભાઈ આહિર અને તેમના બંને દીકરાઓ પર મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. અને મિત્રો જમીન મામલે છે જે આ ભાઈ ખુલ્લે આમ બોલી રહ્યા છે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બનાવી રહેજો, કેમ કે તમે લોકો તો જાણો જ છો કે બગદાણાનો વિવાદ છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યો હતો. પણ મિત્રો, અત્યારે પિન્ટુ કોળી જે નવનીતભાઈને ન્યાય અપાવવા માટે બોલી રહ્યા હતા સોશિયલ મીડિયામાં, એમનો પણ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ બોલી રહ્યા છે, જેમાં જયરાજ આહિરના વખાણ કરી રહ્યા છે. તો મિત્રો, આવા વખાણ કેમ કરી રહ્યા છે? અને મિત્રો, બીજો એક વિડીયો ખુલાસો થયો છે, જેમાં માયાભાઈ આહિરના બંને દીકરા એટલે કે જયરાજભાઈ આહિર અને ભરતભાઈ આહિરના પણ આરોપો લાગી રહ્યા છે. તો મિત્રો, ખરેખર આ આરોપો લગાવનાર માણસો કોણ છે અને મિત્રો ખરેખર જો સાચા હોય તો કાર્યવાહી કેમ નથી થતી, એ પણ એક સવાલ છે. પણ મિત્રો, વિડીયોની અંદર છેલ્લે બન્યા રહેજો, કેમ કે અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર સૌથી વધારે વિવાદ ચાલી રહ્યો હોય તો માયાભાઈ આહિરના બંને દીકરાઓનો હતો, એટલે કે જયરાજભાઈનો હતો. પણ અત્યારે જયરાજભાઈ જેલની બહાર આવ્યા છે જામીન ઉપર, ત્યારે ફરી એકવાર તેમનો વિરોધ થઈ રહ્યો છે. કેમ કે મિત્રો, હવે તેમના બીજા ભાઈ એટલે કે ભરતભાઈનો પણ ખુલાસો થઈ રહ્યો છે. તો મિત્રો, એક દીકરાને તો જેલની બહાર લાવ્યા છે, તો બીજા દીકરાનો અત્યારે ફરી એકવાર ખુલાસો થઈ રહ્યો છે, જેમાં મિત્રો આ ભાઈ ખુલ્લેઆમ કહી રહ્યા છે કે માયાભાઈ ચોર છે. કેમ કે મિત્રો, નવનીતભાઈએ જે ન્યાય સભાનું આયોજન કર્યું હતું તેમાં માયાભાઈ આહિરના બંને દીકરાઓ અને માયાભાઈ આહિરના ખુલાસા થઈ રહ્યા છે. તો શું મિત્રો, આ ન્યાય સભાનું આયોજન જે તેમને ન્યાય મળ્યો છે નવનીતભાઈને, એ આભાર વિધિ માટેનું હતું કે પછી કોઈ માયાભાઈ આહિરના ખુલાસા કરવા માટેનું? આ પણ એક સવાલ ઊભો થઈ રહ્યો છે. પણ મિત્રો, અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે વિડીયો અત્યારે બોલી રહ્યા છે, જે ખુલાસા થયા છે માયાભાઈ આહિરના બંને દીકરાઓના, ભરતભાઈ આહિર અને જયરાજભાઈ આહિર, જો મિત્રો ખરેખર આ લોકો આવું કરતા હશે તો આમના ઉપર કાર્યવાહી કેમ થતી નથી? આ પણ એક સવાલ છે. પણ બીજું મિત્રો, હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી એવું આ ભાઈ બોલી રહ્યા છે, જે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે સોશિયલ મીડિયામાં બહુ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. કેમ કે મિત્રો, માયાભાઈ આહિરનું જે બહુ મોટું નામ છે, તેમના જ બંને દીકરાઓ પર આવા આરોપો લાગી રહ્યા હોય અને માયાભાઈ આહિર, ભરતભાઈ આહિર અને જયરાજભાઈ આહિર ચૂપ કેમ છે? તો શું મિત્રો, ક્યાંક ને ક્યાંક આ સાચું છે? તો મિત્રો, આ વિડીયો તમને બતાવું છું, વિડીયો જોવો અને આ વિડીયો જોયા બાદ તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી મિત્રો, અત્યારે જે માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરની જે જામીન કરવામાં આવી છે અને જામીન બાદ તેઓ અત્યારે શું કરી રહ્યા છે એ વિડીયો તમને જોશો. અને અત્યારે આ ભાઈ જે ખુલ્લેઆમ આરોપો લગાવી રહ્યા છે માયાભાઈ આહિરના બંને દીકરાઓ ઉપર, એ વિડીયો જુઓ અને આ વિશે શું કહેવું છે અને કમેન્ટ જરૂરથી કરજો. પહેલાં વિડીયો જુઓ.
બીજા ભાઈ પણ આવેલા છે, બે ભાઈ છે કાઠી.
જય માતાજી બધાને. હું રાજુલાથી જતુભાઈ વીરાભાઈ દાખલા. આજે અમદાવાદમાં ધારાસભ્ય બન્યા અને 2019માં માયાભાઈ ભરતભાઈ માયાભાઈના છોકરાના નામે દસ્તાવેજ કરેલો છે. મારા ભાઈઓ, આજે એના સમાજના એમ કે છે મેં કે 20 20 500 500 ગાડીઓ લઈને આવવાના છે. આવો ત્યાં જતુભાઈ અહીંયા અત્યારે કબજો જતુભાઈની આગળ છે. હું કોર્ટનો હક બંધ કરી દીધો છે ભાઈ.